સુરત શહેરના પૂર્વ વિસ્તારમાં અશાંતધારા હેઠળ આપવામાં આવેલી એક મિલકત મંજૂરીને લઈને ભારે વિવાદ ઊભો થયો છે. આ મુદ્દે અન્ય કોઈ નહીં પરંતુ સુરત પૂર્વના ભાજપના ધારાસભ્ય અરવિંદ રાણાએ જ તંત્ર સામે ગંભીર આક્ષેપો કર્યા છે. આજે અશાંતધારાને લઈ નવાપુરા સંઘર્ષ સમિતિ સાથે ધારાસભ્યએ કલેક્ટરને આવેદનપત્ર પાઠવ્યું હતું. તેમની દલીલ છે કે અશાંતધારા જેવા સંવેદનશીલ કાયદા હેઠળ જે કડક પ્રક્રિયા અનુસરવી જરૂરી છે તે અહીં અવગણવામાં આવી છે. જે મિલકત ટ્રાન્સફર માટે મંજૂરી અપાઈ છે તેની બાજુમાં જગન્નાથ મહાદેવનું પ્રાચીન મંદિર આવેલું છે, તેમ છતાં તંત્ર દ્વારા દસ્તાવેજોમાં ત્યાં મસ્જિદ હોવાનું દર્શાવી મંજૂરી અપાઈ હોવાનો આક્ષેપ કરવામાં આવ્યો છે. રાણાએ આ મામલે ખોટી રજૂઆતના આધારે લેવાયેલો નિર્ણય ગણાવી તાત્કાલિક મંજૂરી રદ કરવાની માંગ કરી છે. ધારાસભ્ય અરવિંદ રાણાએ કલેક્ટર અને વહીવટી અધિકારીઓની કાર્યપદ્ધતિ પર પણ સવાલ ઉઠાવ્યા છે. તેમણે જણાવ્યું કે અશાંતધારા હેઠળ મિલકત ટ્રાન્સફર કરતી વખતે સ્થળની તપાસ, પડોશીઓની સંમતિ, ધાર્મિક સ્થળોની આસપાસની પરિસ્થિતિનું મૂલ્યાંકન જરૂરી હોય છે, પરંતુ અહીં અધિકારીઓ સ્થળની મુલાકાત લીધા વગર જ ઓફિસમાં બેસીને ફાઇલને મંજૂરી આપી રહ્યા હોવાનો આક્ષેપ તેમણે કર્યો છે. નવાપુરા સંઘર્ષ સમિતિના સભ્યો સાથે ધારાસભ્યએ કલેક્ટરને આવેદનપત્ર આપ્યું છે અને સમગ્ર મામલે પારદર્શક તપાસ કરવાની માંગ કરી છે. અરવિંદ રાણાએ વધુમાં જણાવ્યું કે ભૂતકાળમાં આ જ વિસ્તારમાં સમાન પરિસ્થિતિમાં મંજૂરીઓ નકારી કાઢવામાં આવી હતી, ત્યારે હવે કયા આધારે પરવાનગી અપાઈ રહી છે તે અંગે સ્પષ્ટતા થવી જોઈએ. તેમણે દાવો કર્યો કે સ્થાનિક લોકોએ મંદિર હોવાના પુરાવા રજૂ કર્યા હોવા છતાં તેને અવગણવામાં આવ્યા છે. આ સમગ્ર ઘટનાએ સામાજિક અને આર્થિક પરિસ્થિતિ અંગે ચિંતા ઊભી કરી છે. નવાપુરા અને આસપાસના વિસ્તારો વર્ષોથી જરી ઉદ્યોગો અને પરંપરાગત વસાહતો માટે ઓળખાતા રહ્યા છે. મોટા પાયે મિલકત ખરીદી અને નવા બાંધકામોથી સ્થાનિક લઘુ ઉદ્યોગ અને પરંપરાગત માળખા પર અસર થઈ શકે છે તેવી ભીતિ વ્યક્ત કરવામાં આવી છે. ધારાસભ્ય અરવિંદ રાણાએ સ્પષ્ટ અલ્ટિમેટમ આપતા કહ્યું હતું કે જો તંત્ર દ્વારા ખોટી મંજૂરી રદ નહીં થાય અને સ્થળ તપાસ નહીં કરવામાં આવે તો તેઓ સ્થાનિક લોકો સાથે મળી ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશે.
સાહેબ, આમાં એવું છે કે આજે જે આવેદનપત્ર આપવામાં આવ્યું છે, જે ઘટના બાબતે આવેદનપત્ર, જે મિલકત બાબતે આવેદનપત્ર આવે, એટલે એ ઘણી જૂની મેટર છે ને એમાં ઘણા સમયથી રાણા સમાજના લોકોનો વિરોધ વાંધો હતો. પરંતુ એ વાંધો જ્યારે લોકોને, રાણા સમાજના ભોળા લોકોને જ્યારે ખબર પડી કે આમાં તો અમારા સમાજના રસ્તાઓ બંધ થઈ જાય છે, ધાર્મિક સ્થળો પર જવા માટેના રસ્તાઓ બંધ થઈ છે, અમારા પોતાના ઘરે જવાના, તો એ જ્યારે વિરોધ બહાર આવતા રાતોરાત સંઘર્ષ સમિતિ સમાજના લોકો દ્વારા ભેગા કરીને બનાવવામાં આવી અને ધારાસભ્ય જાતે જ જ્યારે આ આવેદનપત્ર આપવા આવવું પડે તો તમે 25 વર્ષ પહેલાં એક કોઈક મીડિયામાં સાહેબે આપ્યું હતું આ નિવેદન કે મેં આટલા પુલ બનાવ્યા, મેં હું સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હતો ત્યારે મેં આ કર્યું, મેં તે કર્યું. પણ સાહેબ, હું એ પૂછવા માંગુ છું ધારાસભ્યશ્રીને કે તમે સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન હતા, બધા હતા, પણ તમે જ્યાં સંકલનમાં જતા હતા ત્યારે તમે શું કર્યું? ત્યાં પોલીસ અધિકારી હોય છે, મહાનગરપાલિકાના અધિકારી હોય છે અને બધા જ અધિકારી, તેમ છતાં તમારી રજૂઆતો સાંભળવામાં નથી આવતી. એટલે મારું તો ફક્ત ને ફક્ત એમને એક સીધી ચેલેન્જ છે, ત્યારે તમે જ્યારે સ્ટેન્ડિંગ કમિટી ચેરમેન હતા ત્યારે તમે જનપ્રતિનિધિ હતા, અત્યારે ભાજપની સામે તમે એક રબર સ્ટેમ્પ છો, તમારી કોઈ રજૂઆત ભાજપમાં સાંભળવામાં નથી આવતી, જેથી કરીને તમારે રાણા સમાજના લોકોના ખભે બંદૂક મૂકીને તમે આ જે કારનામું કરો તેમાં તમારો પણ ભૂતકાળમાં હાથ હશે, હશે ને હશે, તો જ આ વસ્તુઓ અશાંતધારાની અંદર પાસ થાય, મંજૂર થાય, ના થાય.